જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ, રાધે રાધે. વૈષ્ણવ સત્સંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પૂતના કવચનો પાઠ કરીશું. તો પૂતના કવચ શેના માટે કરવામાં આવે છે? જ્યારે બાળક બીમાર રહેતું હોય, નજર લાગી હોય, કાં તો ઊંઘમાંથી ઉઠીને વારંવાર રડ્યા કરતું હોય, તો આ પાઠ કરવાથી પ્રભુ તમારા બાળકની ચોક્કસ પ્રમાણે રક્ષા કરશે. તો આ કવચ ભાગવતના 10મા સ્કંદમાં છઠ્ઠા અધ્યાયમાં શ્લોક નંબર 22થી 19 સુધી આવેલું છે. આ પાઠ કરવાથી બાળકની રક્ષા થાય છે. તો ચલો આપણે પૂતના કવચનો પાઠ કરીએ. अव्यादजोऽङ्घ्रि मणिमांस्तव जान्वथोरू यज्ञोऽच्युतं कटितटं जठरं हयास्य। हृत्केशवस्तदुर ईश इनस्तु कण्ठं विष्णुर्भुजं मुखमुरुक्रम ईश्वरक्रम्। चक्राग्रतो सहगतो हरिरस्तु पश्चात् त्वत्पार्श्वयो धनुरसि मधुहाजनश्च। कोणेषु शङ्ख उरुगाय उपर्युपेन्द्र स्ताक्षक्षितो हलधर पुरुष समन्तात्। इन्द्रियाणि ऋषिकेश प्राणं नारायणोऽवतु श्वेतद्वीपपतिश्चित्तं मनो योगेश्वरोऽवतु। पृश्निगर्भस्तु ते बुद्धिरात्मानं भगवान् पर क्रीडन्तं पातु गोविन्दं शयानं पातु माधव। व्रजन्त्वा वैकुण्ठम् आसीनं त्वां श्रियपति भुञ्जानं यज्ञभुक् पातु सर्वग्रहभयङ्कर। डाकिन्यो यातु धान्यस्य कुष्माण्डा ये पकग्रह भूतप्रेतपिशाचाश्च यक्षरक्षो विनायका। कूटरा रेवती ज्येष्ठा पूतना मातृकादया उन्मादाये यपस्मरः देहप्राणेन्द्रियद्रुह। स्वप्नद्रष्टा महोत्पात वृद्धबालग्रहाश्चये सर्वे नश्यन्तु ते विष्णो नामग्रहणभीरवः। ઇતિ શ્રીમદ ભાગવતે દસમા સ્કંદે ગોપીકૃત બાલરક્ષા સમાપ્ત. તો આપણે અહીંયા જોયું પૂતના કવચ. તો પૂતના કવચના અર્થ સમજીએ કે એમાં શું શું કહેવામાં આવ્યું છે. તો એમાં પહેલાં તો કહે છે, ઋષિકેશ ભગવાન ઇન્દ્રિયોની રક્ષા કરો, લાલા નારાયણ ભગવાન પ્રાણોની રક્ષા કરો, શ્વેતદ્વીપ પતિ ચિત્તની રક્ષા કરો, યોગેશ્વર મનની રક્ષા કરો, પૃથ્નિગર બુદ્ધિની રક્ષા કરો, પર ભગવાન આત્માની રક્ષા કરો.
બાળક જ્યારે રમતું હોય, ગોવિંદ રક્ષા કરો. બાળક જ્યારે સૂતું હોય, હે માધવ રક્ષા કરો. બાળક જ્યારે બેઠું હોય, હે લક્ષ્મીપતિ રક્ષા કરો. બાળક જ્યારે ખાતું હોય, હે યજ્ઞભોગ ભગવાન રક્ષા કરો. આ ગોપીઓએ ભગવાનના અલગ અલગ નામ લઈને લાલાના દરેક અંગની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરી હતી. જ્યારે પૂતના આવી હતી ત્યારે ગોપીઓએ આવી રીતે ભગવાનના અલગ અલગ નામ લઈને તેની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરી હતી. તમારા બાળકની પણ પ્રભુ ચોક્કસપણે રક્ષા કરશે. તમે નિયમિતપણે આ પાઠ કરશો તો બાળક ચોક્કસ સ્વસ્થ બનશે અને તેને નજર લાગી હોય તેની નજર ઓછી થશે, એની બીમારી ઓછી થશે. તો ચોક્કસપણે અમુક વખત થોડા ટાઈમ સુધી આ પાઠનો અવશ્ય પાઠ કરજો, કવચનો પાઠ કરજો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ, રાધે રાધે. તમને આ વિડીયો ને યુઝફુલ હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નીચે કોમેન્ટમાં રાધે રાધે લખજો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ.